હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે હાલ કેરીની સિઝનમાં ખાસ બનાવવામાં આવતી ગુજરાતી ટ્રેડિશનલ ખીચીવાળી રોટલી કેવી રીતે બનાવવી એની રેસિપી શેર કરીશ. કેરીની સિઝનમાં રસની સાથે ખાવા માટે બનાવવામાં આવતી આ ખીચીવાળી રોટલીનો ટેસ્ટ બિલકુલ અલગ જ હોય છે, કારણ કે આ રોટલીમાં ઉપર ઘઉંના લોટનું પડ અને એમાં જુવારના લોટની ખીચી બનાવીને ભરવામાં આવે. વેરમી કે પૂરણપોળીની જેમ આ રોટલીમાં જુવારના લોટની ખીચી ભરીને એને શેકવામાં આવે. આ રોટલી બનાવવામાં વધારે મહેનતની જરૂર ન પડે અને ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં લોટ બાંધી લઈએ. એના માટે એક વાસણમાં બે કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું અને મોણ માટે એક ટેબલસ્પૂન જેટલું તેલ નાખીને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું છે, એ એમાં થોડું થોડું નાખીને મિક્સ કરીશું. અને રોટલી કે ચપાટી માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધી લઈએ. એક કપ પાણી લીધું હતું એ બધું જ આમાં વપરાઈ ગયું. એ ઉપરાંત બીજું બે ટેબલસ્પૂન જેટલું લીધું, એ પણ આમાં ઉમેરી દીધું. એટલે હવે લોટ બંધાઈ ગયો. લોટની ઉપર એક ટીસ્પૂન જેટલું તેલ નાખીને સારી રીતે કેળવી લઈએ. ત્યાર પછી એને રાઉન્ડ શેપ આપીને ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ અને હમણાં આ લોટને ઢાંકીને સાઈડમાં રાખીશું. લોટ બાંધવા માટે એક કપ ઉપરાંત બે ટેબલસ્પૂન જેટલું પાણી વપરાયું. હવે આગળના સ્ટેપમાં જુવારના લોટની ખીચી બનાવીશું. એના માટે એક કઢાઈ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. એમાં એક વાડકી ભરીને પાણી નાખીશું. પાણીમાં સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન જેટલું દેશી ઘી નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ. કઢાઈમાંનું પાણી ગરમ થઈને ઉકળવા લાગે એટલે એમાં જે વાડકીના માપથી પાણી લીધું હતું એટલો જ એક વાડકી જુવારનો લોટ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં તમારી પાસે જુવારનો લોટ ન હોય તો એના બદલે ચોખાનો લોટ વાપરી શકાય, પણ ચોખાના લોટ માટે દોઢ ગણું પાણી લેવું. પાણી સાથે લોટ સારી રીતે મિક્સ કરી લીધો તો હવે કઢાઈ ઉપર ઢાંકણ લગાવીને ગેસ ફ્લેમ ઓફ કરી દઈએ. આશરે દસ મિનિટ પછી હવે આ લોટ કઢાઈમાંથી એક પરાતમાં ટ્રાન્સફર કરી લઈશું. હમણાં આ લોટ સાધારણ ગરમ છે તો ઠંડો થાય એ પહેલાં એને કેળવી લઈએ. ચોખાના લોટ કરતાં જુવારના લોટમાં પાણી ઓછું સમાય માટે લોટ અને પાણીનું માપ સરખું રાખ્યું હતું. હવે જરૂર હશે તો આ ખીચીમાં એકથી બે ટેબલસ્પૂન જેટલું ગરમ પાણી ઉમેરીશું. ચોખાના લોટની પાપડી વણવા માટે જેમ ખીચું કેળવીને લીસું કરીએ એ પ્રમાણે આ ખીચીને હથેળી વડે કેળવીને બિલકુલ લીસી એટલે કે સ્મૂથ કરી લઈશું.
આ પ્રોસેસ ખીચી થોડી ગરમ હોય ત્યારે જ કરવી. તમે જોઈ શકો છો, હવે પહેલાં કરતાં ખીચી સ્મૂથ થઈ ગઈ અને એક જગ્યા પર ભેગી થઈ જાય છે. વેરમીમાં ભરવા માટે જેમ પૂરણના ગોળા વાળીએ એમ ખીચીના આવા મીડિયમ સાઇઝના ગોળા કરી લઈશું. જેટલી ખીચી બનાવી હતી એમાંથી આવા એક સરખા અગિયાર ભાગ થયા. હવે એને ગોળ કરી લઈએ. તમારે રોટલીમાં ખીચી વધારે કે ઓછી જે પ્રમાણે ભરવી હોય એ પ્રમાણે ગોળા બનાવવા. હવે રોટલીનો લોટ બાંધીને રાખ્યો હતો એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને લોટ ફરી એકવાર સારી રીતે કેળવી લઈએ. ત્યારબાદ એમાંથી જે સાઇઝના ખીચીના ગોળા બનાવ્યા છે એ જ સાઇઝના લુવા કરી લઈશું. હવે આગળના સ્ટેપમાં રોટલી વણવા માટે પાટલી, વેલણ અને વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લઈશું. હવે લોટનો એક લુવો કોરા લોટમાં લપેટીને પાટલી ઉપર મૂકીશું. ત્યારબાદ એમાંથી આવી નાની સાઇઝની પૂરી જેવી રોટલી વણી લઈએ. હવે એમાં બરાબર વચ્ચે ખીચીનો ગોળો મૂકીશું. જેમ આલુ પરોઠામાં બહારની રોટલી વડે અંદરનું સ્ટફિંગ કવર કરીએ એમ બહારની રોટલી વડે આ ખીચી કવર કરીશું. રોટલીના દરેક છેડાને ઉપર ભેગા કરીને એક્સ્ટ્રા લોટ હોય એ ગોળ ફેરવીને કાઢી લઈશું. ત્યારબાદ આ લુવો ફરી ગોળ કરીને એની ઉપર હલકે હાથે દબાવીશું એટલે ખીચી એમાં સેટ થઈ જાય. ત્યારબાદ લુવાની ઉપર લોટ વિખેરીને ફરી આ રોટલી વણી લઈએ. ખીચીવાળી રોટલી આપણે સાદી રોટલી બનાવીએ એના કરતાં થોડી જાડી હોય છે. રોટલી વણી લીધી તો હમણાં એને કોટનના કપડાની નીચે ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. અને આ જ પ્રમાણે બાકીની ખીચીવાળી રોટલી પણ વણી લઈએ. આમ તો એક રોટલી શેકીએ ત્યાં સુધીમાં બીજી રોટલી વણીને રેડી કરી શકાય. અને આ ખીચીવાળી રોટલી એકવાર વણીને રેડી કરી લઈએ તો લાંબો ટાઈમ સુધી એકની ઉપર એક ન રાખવી, નહીં તો એ એકબીજા સાથે ચીપકી જાય. બને ત્યાં સુધી તરત જ શેકી લેવી. અહીં મેં તમને બતાવવા માટે એકસાથે થોડી રોટલી વણી લીધી, તો હવે એને શેકી લઈએ. રોટલી શેકવા માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. રોટલી શેકતી વખતે એની ઉપર લગાવવા માટે હોમમેડ દેશી ઘી વાપરીશું. તવી ગરમ થઈ ગઈ તો હવે એમાં વણેલી રોટલી શેકવા મૂકીશું. જેમ વેરમી, આલુ પરોઠા કે ભાખરી શેકીએ એ રીતે આ રોટલીની ઉપર બંને સાઈડે દેશી ઘી લગાવીને એની ઉપર ગોલ્ડન છાંટ આવે ત્યાં સુધી એને શેકી લઈશું. ખીચીવાળી રોટલીને ડાયરેક્ટ ગેસ ફ્લેમ પર રાખીને ફૂલવવાની જરૂર ન પડે. જેમ જેમ એ શેકાશે તેમ આ રીતે ફૂલીને દડા જેવી થઈ જશે. રોટલી ફૂલી ગઈ અને ત્યાર પછી એની બંને સાઈડે ગોલ્ડન છાંટ પણ આવી ગઈ, એટલે કે હવે આ રોટલી શેકાઈ ગઈ છે. તો એને તવીમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીની વણેલી રોટલી પણ શેકી લઈએ. ગરમ ગરમ ખીચીવાળી રોટલી રેડી છે. હવે એને કેસરોલમાં મૂકી દઈએ એટલે ગરમ રહે. હમણાં સુધી કોઈએ ન બનાવી હોય એવી સુપર સોફ્ટ ખીચીવાળી રોટલી રેડી છે. કેરીની સિઝનમાં રસની સાથે ખાવાની મજા પડી જાય એવી આ રોટલી એકવાર તમે આ રીતે બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. કેરીના રસ સિવાય આ રોટલી અલગ અલગ શાક સાથે ખાવાની પણ ઘણી સારી લાગે.
આ રોટલી ઠંડી થાય તો પણ પોચી જ રહે, કડક ન થઈ જાય. હાલ કેરીની સિઝન છે તો આ રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરો અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.